Audio Jungle. Audio Jungle.
Banaskantha જિલ્લા કક્ષાની ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં મુસ્લિમ વિદ્યાર્થીએ પ્રથમ ક્રમ મેળવ્યો. જૂના ડીસાની જીએમ મહેતા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ સફળતા મેળવી. ગત વર્ષે પણ ધોરણ છમાં અભ્યાસ કરતા રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો હતો. ધર્મ ભલે મુસ્લિમ હોય, પરંતુ સંસ્કૃતિનું સંસ્કૃત જ્ઞાન અઢળક છે એવા જૂના ડીસાની જીએમ મહેતા સ્કૂલમાં ધોરણ સાતમાં અભ્યાસ કરતા મોહમ્મદ લુકમાન સખાવત ખાન ગોરીએ ગાયત્રી પરિવાર દ્વારા લેવાતી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં ડીસા તાલુકા કક્ષાએ પણ પ્રથમ ક્રમાંક મેળવી અને આજરોજ ત્રેવીસ ડિસેમ્બર ને રવિવારના શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ સંચાલિત કર્ણાવત સ્કૂલ કેમ્પસ, જગાણા રોડ, પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ગાયત્રી પરિવાર ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા બે હજાર ત્રેવીસની જિલ્લા લેવલની પરીક્ષાનું આયોજન કર્યું હતું, જેમાં ધોરણ સાતમાં પચીસ માર્ક્સમાંથી પચીસ મેળવી મોહમ્મદ લુકમાન સખાવત ખાન ગોરીએ પ્રથમ ક્રમાંકે આવતા ગુરુ ગરિમા શિબિર અને છાત્ર સન્માન સમારોહમાં તેમનું સન્માન કરવામાં આવતા સમગ્ર હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું. ગાયત્રી પરિવાર દ્વારા ચાલતી સર્વધર્મ સમભાવની ઝુંબેશથી લેવાતી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં મુસ્લિમ વિદ્યાર્થીએ નંબર પ્રાપ્ત કરતા કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આગામી સાત જાન્યુઆરીએ રાજ્ય લેવલની મહેસાણા ખાતે યોજનારી પરીક્ષામાં તેઓ અન્ય વિદ્યાર્થીઓ સાથે વધુ એકવાર પરીક્ષા આપશે. એ પણ ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ ધોરણ છમાં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીએ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા આપી હતી અને રાજ્ય કક્ષાએ પણ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો.